તો આગળ વાત કરીશું વલસાડની. Valsadના કલવાડા નજીક ડી.આર.આઈનો વધુ એક દરોડો. ખાનગી વાડીના કોલ્ડ સ્ટોરેજમાં છાપોમારી કાર્યવાહી. અગાઉ ઝડપી પાડેલા ડ્રગ્સ કેસ સાથે જોડાણની આશંકા છે. કોલ્ડ સ્ટોરેજ સીલ કરી ડીઆરઆઈએ તપાસ શરૂ કરી છે. ડ્રગ્સનું મોટું રેકેટ સામે આવ્યું છે. કોલ્ડ સ્ટોરેજ સીલ કરી દેવામાં આવ્યું છે. ડીઆરઆઈએ તપાસ શરૂ કરી દીધી છે. ડ્રગ્સનું મોટું રેકેટ બહાર આવવાની શક્યતા પણ છે. આપને જણાવી દઈએ કે જ્યારે આ એક મોટા સમાચાર છે, મહત્વપૂર્ણ સમાચાર છે વલસાડના, જ્યારે અંદર ખાનગી વાડીના કોલ્ડ સ્ટોરેજમાં છાપો મારીને અનેક ગતિવિધિઓ ઉપર નજર રાખવામાં આવી રહી છે. અગાઉ પણ ઝડપી પાડેલા ડ્રગ્સના કેસ સાથે તેની સંડોવણી બહાર આવી રહી છે અને ડીઆરઆઈ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. તો આગળ વાત કરીશું.